જૂનાગઢમાં આવેલા માંગરોળ સલાટ સમાજના નવચેતન નારી ગ્રુપ દ્વારા નૃત્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. બાળકોમાં ડાન્સ અને નૃત્ય પ્રત્યે સિદ્ધિ વધે તેવા હેતુથી સલાટ સમાજ નવચેતના નારી ગ્રુપના બહેનો દ્વારા માંગરોળની સલાટવાડી ખાતે પ્રથમવાર નૃત્ય સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં એબીસીડી થઈને એમ ચાર ગ્રુપમાં મોટી સંખ્યામાં નાના મોટા બાળકોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો.
સલાટ સમાજના નવચેતન નારી ગ્રુપ તરફથી નૃત્ય સ્પર્ધાનું આયોજન રાખેલ હતું. તેમાં ઝીરો વર્ષથી પચીસ વર્ષના બાળકોએ ભાગ લીધેલો હતો અને એમાં એ બી સી ડી એ ગ્રુપ બનાવેલા હતા અને એબીસીડી ગ્રુપ તમામ બાળકો થઈ અને ચોત્રીસ બાળકોએ ભાગ લીધેલો છે. દરેક બાળકોએ પોતાની સરસ મજાની રજૂઆત કરેલી છે અને આજનું જે અમારું આયોજન છે એ સરસ રીતે અને સફળ થઈ અને આજનું અમારું આયોજન પૂર્ણ થયેલ છે.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.